નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર આપણે એવું અવારનવાર સાંભળ્યું છે કે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે અને બીજી બાજુ જે બોટાદ માર્કેટિંગ યાર્ડ છે ત્યાંથી કડદાનો પ્રશ્ન પણ ઉઠ્યો છે. હવે આવતીકાલે raju karpada જે આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા છે ત્યાં જવાના છે, ખેડૂતો સાથે વાતચીત કરવાના છે કે જે સત્તાધીશોએ એવું કહ્યું હતું કે અમે કડદો છે બંધ કરાવ્યો છે, તેમને લઈને હવે ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે Rajubhai karpada જોડાયેલા છે. રાજુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
Rajubhai, સૌથી પહેલા તો જે આ ઘણા વર્ષોથી બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જે આ પ્રશ્ન છે કડદાનો, સરકારને ખબર નથી કે સરકાર આંખ આડા કાન કરે છે? ખેડૂતો શું કહી રહ્યા છે? તમે અવારનવાર લોકો સાથે વાતચીત કરી છે આ બાબતે ત્યારે.
રિદ્ધિબેન, પહેલા તો આ વાતને વાચા આપવા માટે નિર્ભય ન્યૂઝનો જ આભાર માનું કે આ મુદ્દાને લઈને ખેડૂતોની વેદનાને વાચા આપવાના પ્રયત્ન કર્યા. સાથે જ જે અન્ય પત્રકારોએ પણ જેને પ્રયત્ન કર્યા છે, બધાનો નિર્ભયના માધ્યમથી આભાર માનીશું. આ કડદાની સિસ્ટમ છેલ્લા લગભગ બારેક વર્ષથી બોટાદની અંદર ચાલુ થઈ. બાર વર્ષમાં ઘણી વખત ખેડૂતોએ ફરિયાદો કરી. સરસ મજાનું બહાનું બતાવી એક બહાનું બનાવેલું છે ત્યાંના સત્તાધીશોએ. અહીંયા ગઈ ટર્મમાં પણ ભાજપના નેતાઓના હાથમાં બોટાદ માર્કેટિંગ યાર્ડની સત્તા હતી. ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ યાર્ડમાં પેલા સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ સિસ્ટમ નહોતી, ભાજપે એમાં પણ પોતાનો કબજો જમાવવા માટે થઈને મેન્ડેટ સિસ્ટમની શરૂઆત કરી. ભાજપના અમુક નજીકના મળતિયાઓ નેતાઓ હોય કે જે પાછલા બારણેથી ક્યાંક ને ક્યાંક ઉપરના નેતાઓને આર્થિક ફાયદો કરાવતા હોય, ભાજપના કાર્યક્રમો એ જિલ્લામાં કરવા હોય તો પણ માર્કેટિંગ યાર્ડ એના ખર્ચા ઉઠાવતું હોય છે, સહકારી ક્ષેત્ર એનો ખર્ચો ઉઠાવતું હોય છે. એટલે મેન્ડેટ પ્રક્રિયાના બહાના હેઠળ આવા જે લોકો છે કે જે આડકતરી રીતે ભાજપમાં ઉપર બેઠેલા નેતાઓને આર્થિક મદદ કરે, કાર્યક્રમો કરવા મદદ કરે, નાના મોટા સભાઓના ખર્ચ કરી શકે એવા વ્યક્તિને મેન્ડેટ આપી અને માર્કેટિંગ યાર્ડનો આયોજન પૂર્વક કબજો સોંપવામાં આવે છે. ચૂંટણી માત્ર ને માત્ર એક પ્રક્રિયાનો ભાગ છે.
હમ
ભાજપના નેતાઓને ખબર નથી આવું એટલે ન માની શકાય કે આજથી બે વર્ષ પહેલા હું ત્યાં ગયેલો, એ વખતે જ્યારે એની પહેલા પણ ગયેલો જ્યારે સૌરભભાઈ ત્યાં ધારાસભ્ય હતા, ત્યાંથી ચેરમેને સૌરભભાઈને ફોન કર્યો અને સૌરભભાઈના કહેવાથી જ પોલીસ આવીને પોલીસ મને ઉઠાવી ગઈ હતી. એ દિવસ મને યાદ છે, ડીવાયએસપી નકુમ કરીને જે હતા, સમાધાનના બહાના હેઠળ મને લઈ ગયા ઓફિસે અને ઓફિસેથી પોલીસની ગાડીઓ બોલાવી અને મારી અટકાયત કરી અને મને પાળિયાદ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યો અને ત્યાં રાખી મૂકવામાં આવ્યો. ત્યાર પછી પણ ખેડૂતોએ હરરાજી થવા નહોતી દીધી એટલા માટે કે ભાઈ કડદો થાય છે વર્ષોથી, આ કડદો બંધ થવો જોઈએ. તો ઉપરથી સરકારમાંથી સૂચના મળી, અઢીસો થી ત્રણસો પોલીસ કર્મચારીઓને ત્યાં તૈનાત કરવામાં આવ્યા, સો થી વધારે ખેડૂતોની અટકાયત કરવામાં આવી. આ આખી ઘટના બની ત્યાર પછી અમુક સમય મર્યાદા માટે કડદો બંધ કરવામાં આવ્યો. પરંતુ જાગૃત ખેડૂત જ્યારે જાય છે, એ ખેડૂત જો વિડીયો બનાવે છે તો કડદો કદાચ બંધ થયો. હું અને તમે એવું માનીએ છીએ કડદો બંધ થઈ ગયો, પણ અભણ ખેડૂતને કડદાના મારફતે લૂંટવાનું ષડયંત્ર યથાવત રહ્યું. હું જ્યારે પણ બોટાદના પ્રવાસે ગયો છું, દરેક વખતે રિદ્ધિબેન મને ફરિયાદો મળી છે કે રાજુભાઈ કડદાનું કંઈક કરો, કડદો હજુ થાય છે. આખી શરૂઆત એમાંથી થાય છે રિદ્ધિબેન કે બોટાદ યાર્ડના સત્તાધીશો આયોજન પૂર્વક એક બહાનું બનાવેલું છે કે યાર્ડમાં અમારી પાસે જગ્યા નથી, એટલે કપાસ લઈને જે ખેડૂત આવશે એનો કપાસ અહીંયા અમે ખાલી નહીં કરીએ, ખેડૂતે પોતાના ખર્ચે કપાસ અમારા જીન સુધી ખાલી કરવા જવાનો રહેશે. કડદો કેવી રીતે કરી શકાય આ બોટાદ યાર્ડના સત્તાધીશો અને વેપારીઓ પાસેથી કોઈને શીખવું પડે કે ખેડૂત અહીંયા માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો છે, જો અહીંયા કડદો કરવાની કોશિશ કરે તો ખેડૂતો ભેગા થઈ જાય, કડદો ન કરવા દે. અંદર પાંચ ખેડૂત ભણેલા ગણેલા પણ હોય, પરંતુ ખેડૂતને કહેવામાં આવે કે તમે પંદર કિલોમીટર દૂર અમારું જીન આવેલું છે, ત્યાં તમારું વાહન લઈને કપાસ પહોંચાડો, ત્યાં તમારા કપાસનું વજન થશે, ત્યાંથી તમને પૈસા મળશે, અથવા તો ત્યાંથી દલાલ બાર પાસે બિલ આવશે અને દલાલ તમને પૈસા ચૂકવશે. હવે ખેડૂત એકલો જ્યારે જીને જાય છે ત્યારે ત્યાં બે ત્રણ વેપારીઓના મળતિયા હોય, અડધો કપાસ ખાલી થયા પછી એવું બહાનું બતાવે કે આ ક્વોલિટીમાં ફેરફાર છે, આમાં ભેજ છે, આમાં કચરો છે, લોકડું છે, ધીકડું છે, પત્તી છે, આ બધા બહાના બનાવીને ખેડૂતને કહેવામાં આવે કે દોઢસો રૂપિયા ભાવ કપાસે. ખેડૂત બાપડો એકલો છે, એ દલાલને ફોન કરે, દલાલ ત્યાં આવે એટલે દલાલ એમ કે હું વચ્ચેનો રસ્તો કરું. મધ્યસ્થી કરવાની જવાબદારી ઇન્સ્પેક્ટરની હોય, જ્યારે માર્કેટિંગ યાર્ડમાં કાંઈ ઇસ્યુ થાય તો ઇન્સ્પેક્ટરને બોલાવે, એ પણ મધ્યસ્થીની વાત કરે તો એવું કે વચ્ચેનો રસ્તો કરીએ એટલે દોઢસો રૂપિયા જે ભાવફેર કરવાની વાત કરે છે, એક વખત બોલી બોલાઈ ગઈ, હરરાજી થઈ ગઈ, ત્યાર પછી ખેડૂતના કપાસના પ્રતિ મણે દોઢસો રૂપિયા ભાવ નીચો આપવાની વાત જ્યારે વેપારી કરે ત્યારે દલાલો આવીને મધ્યસ્થી કરે કે ભાઈ સો રૂપિયા નીચા રાખો, દોઢસો રૂપિયા નહીં.
હમ
ખેડૂત બાપડો હા પાડે વાંધો નહીં, કારણ કે ખેડૂતને ત્યાંથી કપાસ પાછો ખર્ચો કરીને ભરવાનો થાય, એ કપાસ પાછો માર્કેટિંગ યાર્ડમાં લઈ જવાનો, ત્યાં તો એ જ વેપારી છે, જે વેપારીની યુનિટી છે કે કડદો થયેલો કપાસ પાછો માર્કેટિંગ યાર્ડમાં આવે તો એને નીચા ભાવે જ સોદો કરવાનો. તમામ વેપારીઓનું એક સંગઠન હોય છે. એ ખેડૂત ફરીવાર યાર્ડમાં લઈ જશે તો જે ભાવથી ચૌદસો ના ભાવથી હરરાજી થઈ હશે, ફરીવાર ચૌદસો ના ભાવથી હરરાજી નહીં થાય, કારણ કે એ ખેડૂત કડદો થયેલો કપાસ પાછો લાવ્યો છે. વિષય એ છે રીતિબેન, સરકાર જાણે છે, ચેરમેન ભાજપે બેસાડેલા છે, સેક્રેટરી છે એ પણ જાણે છે, ક્યાંક ને ક્યાંક સેક્રેટરી, ચેરમેન અને ભાજપના ત્યાંના સ્થાનિક નેતાઓની રહેમ નજર નીચે ઉપર સુધી અહીંયાથી કમાણીના પૈસા જાય છે. કમલમની અંદર જ્યારે કોઈ સહકારી ક્ષેત્રની અંદર દસ પંદર વીસ લોકોની ભરતી થાય, વીસ પચીસ લાખ રૂપિયા દરેક વ્યક્તિ પાસેથી લેવામાં આવે છે અને આ પૈસાની અમુક ટકા રકમ કમલમ સુધી પહોંચાડવામાં આવે છે. આ આખા ગુજરાતમાં ધંધો ભાજપના નેતાઓએ ચાલુ કર્યો છે. તમામ એપીએમસી ને તો લૂંટી લીધા, ખોખલા કરી નાખ્યા ભાજપના નેતાઓએ, પણ એપીએમસી માં આવતા ખેડૂતોને પણ લૂંટવામાં કાંઈ કમી રાખી નથી. એટલે આવતી દસ તારીખ, એટલે આવતીકાલે સાડા દસ કલાકે એક ખેડૂતના દીકરા તરીકે જ્યારે ખેડૂતની વેદના જોઈ શકાતી નથી, ખેડૂત બાપડો દિવસે દિવસે દેવાદાર બનતો જાય, ઉત્પાદન ઘટે છે, પૂરતા ભાવ નથી મળતા, માથે કડદો થાય છે, એટલે ન છૂટકે ખેડૂતો આત્મહત્યા તરફ વળ્યા છે, ન છૂટકે ખેડૂત આર્થિક સંકળામણ ભોગવી રહ્યા છે. આ પરિસ્થિતિમાંથી ખેડૂતોને નીકળવા માટે, ખેડૂતોને મદદરૂપ થવા માટે થઈ જ્યારે વેપારીઓ ખેડૂતોનું શોષણ કરે છે યાર્ડના સત્તાધીશોની રહેમ નજર હેઠળ, ત્યારે અમે નક્કી કર્યું છે કે ખેડૂત આગેવાન તરીકે જ્યારે પણ કોઈ પણ ખેડૂત સાથે ગુજરાતમાં અન્યાય થશે તો raju karpada એની ટીમ સાથે ત્યાં ઊભો હશે. આવતીકાલે બોટાદ યાર્ડમાં અમે જવાના છીએ. બોટાદમાં અત્યાર સુધી જે કાંડ થયા છે એને પણ ઉજાગર કરીશું. કોઈએ કલ્પના નહીં કરી હોય એવા કૌભાંડ આવતીકાલ બોટાદ યાર્ડમાં ખુલ્લા પાડવાના છીએ. અમને પણ ખબર છે કે અમારા ગયા પહેલા ત્યાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવશે, પરંતુ ખેડૂતના દીકરા છીએ, બંધારણીય અધિકાર મળ્યો છે, એ અધિકારના હાથો બનાવી અને અમે ચોક્કસથી આ સિસ્ટમની સામે લડીશું અને ખેડૂતનો કપાસ જે યાર્ડથી બહાર નાખવા મોકલે છે એ સિસ્ટમ બંધ કરાવીશું, સાથે જ કડદો બંધ કરાવીશું. જી
રાજુભાઈ, તમે વાત કરી કે બાર વર્ષથી આ કડદાની સિસ્ટમ અહીંયા છે. હવે raju karpada એવું કહ્યું કે તેઓ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જવાના છે, કડદા બાબતે વિરોધ કરવાના છે. ગઈકાલે umesh makwana જે બોટાદના ધારાસભ્ય છે મેદાનમાં આવે, એવું લાગે છે કે ક્યાંક એમને પેટમાં દુખ્યું કે હું ધારાસભ્ય છું છતાં જો હું મેં ક્યારે આ પ્રશ્ન ઉઠાવ્યો ના હોય, જો એમને ખરેખર લોકોની પડી હોય, ખેડૂતોની પડી હોય તો બે હજાર બાવીસ થી ધારાસભ્ય છે, એમને પ્રશ્ન ઉઠાવવો જોઈએ. raju karpada જાય છે એ પછી તેઓ મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે જાય છે, તો ધારાસભ્ય છે કે ખાલી જોવા માટે રાખ્યા છે લોકોએ?
જે ધારાસભ્યનો પોતાનો નિર્ણય છે એમાં તો હું કાંઈ ન કહી શકું. અત્યારે પણ એમને કડદો બોટાદમાં દેખાણો એ બદલ એમનો આભાર માનીએ. આજથી બે વર્ષ પહેલા જ્યારે મેં માર્કેટિંગ યાર્ડ બંધ કરાવેલું, ખેડૂતોએ ખૂબ પ્રેમ આપેલો, ખેડૂતો અમારી લડાઈમાં જોડાયેલા. એ સમયે પણ ઉમેશભાઈ અમારી સાથે આવેલા નથી. ત્યાર પછી એમને ક્યારે ક્યારે રજૂઆત કરી હશે એ મને ખબર નથી, મારી ધ્યાને ક્યારે આવ્યું નથી. પણ અત્યારે પણ જ્યારે આવડો મોટો મુદ્દો બન્યો છે એ વખતે પણ એમને વિચાર આવ્યો તો સારી વાત છે, કમસે કમ રજૂઆત કરી. પણ આ પ્રશ્ન તો વર્ષોનો જૂનો પ્રશ્ન છે, અત્યારે જ શા માટે કોઈની ધ્યાનમાં આવે છે? સૌથી વધારે પીડાય છે આજુબાજુની સાત વિધાનસભાને અસર કરતો મુદ્દો છે રીધિબેન, સાત વિધાનસભાને અસર કરે છે. પણ સૌથી વધારે કોઈ પીડાતા હોય તો બોટાદ અને સ્વામીના ગઢડા, આ બે તાલુકાના બોટાદ જિલ્લાના તમામ લોકો પીડાય છે. તો વાત એ છે કે બોટાદની આજુબાજુમાં સુરેન્દ્રનગર બાજુ સો કિલોમીટર સુધી બીજું કોઈ માર્કેટિંગ યાર્ડ નથી જ્યાં કપાસના કોઈને ભાવ મળી રહે અથવા તો કપાસ ખરીદી કરનારા વેપારીઓ કોઈ યાર્ડમાં હોય. સુરેન્દ્રનગરની આગળ પાટડી દસાડાથી લઈ અને છેક બોટાદ સુધી વચ્ચે કોઈ માર્કેટિંગ યાર્ડ નથી આવતું જે માર્કેટિંગ યાર્ડની અંદર વેપારીઓ આવતા હોય ને માર્કેટિંગ યાર્ડ ચાલુ હાલતમાં હોય. સો સો કિલોમીટરથી ખેડૂતો કપાસ વેચવા આવે છે, તો આ તમામ ખેડૂતો તો પીડાય છે, પણ સૌથી વધારે પીડા બોટાદના ખેડૂતોને છે. સીસીઆઈ ના કપાસમાં જે ગોટાળો કરવામાં આવ્યો છે ધારાસભ્ય નથી દેખાણો. ખેર પણ આવતીકાલે જે સીસીઆઈ માં ગોટાળો થયો છે એ પુરાવા સાથે માહિતી આવતીકાલે બોટાદમાં આપવાના છીએ. જે જે લોકોએ ખિસ્સામાં પૈસા ભર્યા છે એ લોકોને પણ આવતીકાલે ઉજાગર કરવાના છીએ. વાત એ છે કે બોટાદના પ્રવાસ છેલ્લા હું ચાર મહિનાથી કરું છું, તો તમામ જગ્યાએથી એક જ વાત આવે છે કે Rajubhai Karpadaના મુદ્દે લડવાનું છે, જ્યારે કહેશો ત્યારે અમે સાથે આવશું. હું રાહ જોઈને બેઠો હતો કે ક્યારે ખેડૂત કપાસની સિઝન ચાલુ થાય ને ફરીવાર આ કડદો કરે છે કે કેમ. મેં અગાઉ પણ અમુક વેપારીઓનું ધ્યાન દોર્યું કે વિનંતી કરીએ છીએ, અમારો સમય નથી માર્કેટિંગ યાર્ડમાં આવવાનો, તમે કડદો બંધ કરી દો. પરંતુ મારા મોઢે કહેવામાં આવે કડદો બંધ કર્યો અને પાછળથી ખેડૂતો અભણ છે એને લૂંટવામાં આવે છે. આ બાબત જ્યારે મારી ધ્યાને આવી ત્યારે મેં બંધ બનાવી લીધું છે કે આવતી દસ તારીખે હું જઈશ. દસ તારીખે જવાની વાત મળતાની સાથે ત્યાંના ચેરમેને મિટિંગ બોલાવી, એમને કહ્યું કે અમે કડદો બંધ કરીશું, મતલબ આની પહેલા કડદો થતો એ આડકતરી રીતે એને સ્વીકાર્યું છે. હજુ ત્યાં ઉપરના ગોડાઉન જે બનાવે છે એમાંથી કોને કેટલા પૈસા લીધા એ પણ કાલે કહીશું. સોલારની પેનલનું જે કામ આપવામાં આવ્યું છે, આ પેનલનું કામ આપવામાં આવ્યું એ બહાર બજારમાં સો રૂપિયાની વસ્તુ મળતી છસો રૂપિયામાં ખરીદવામાં આવી, એવી રીતે કરોડો રૂપિયા આપી દેવામાં આવ્યા. કેટલા લોકોની બિનજરૂરી ભરતી થઈ છે, ક્લાર્કની જરૂર, ઇન્સ્પેક્ટરની જરૂર. જ્યારે લોકોને ગ્રાઉન્ડમાં ફિલ્ડમાં જવાનું હતું ત્યારે ઇન્સ્પેક્ટરની જરૂર હતી, જ્યારે શેષ ઉઘરાવતા ત્યારે. આજે કોઈ માર્કેટિંગ યાર્ડમાં ઇન્સ્પેક્ટરોની જરૂર નથી, તેમ છતાં ઇન્સ્પેક્ટરનું પ્રમોશન ક્લાર્કને આપી ક્લાર્કની જગ્યા ખાલી કરી પચીસ પચીસ લાખ રૂપિયામાં નવા લોકોની ભરતી કરવાનું આખે આખું કૌભાંડ જે હતું એને પણ આવતીકાલે ઉજાગર કરીશું.
હમ
જે જે કાંડ અત્યાર સુધી થયા છે આ તમામ બાબતે માર્કેટિંગ યાર્ડને ત્યાંના સત્તાધીશો લૂંટતા અમે એમાં અવાજ નથી ઉઠાવ્યો. લૂંટવા માટે તો ભાજપમાં ગયા છે, લૂંટવા માટે તો માર્કેટિંગ યાર્ડનો કબજો લીધો છે. આપણે માની લીધું ભલે લૂંટતા હોય, પણ જો કોઈ ખેડૂતને લૂંટશે તો ચોક્કસથી ગમે એવડી તાકાતથી લડવાનું થાય, આ લોકોની સામે અમે બથ ભરીશું અને આ લોકોની સામે લડીશું. ખેડૂતને લૂંટાતા ક્યારેય અમે જોઈ શકીશું નહીં અને ખેડૂતનું શોષણ થતું હશે ત્યાં અવાજ ઉઠાવીશું, ત્યાં લડીશું. આવતીકાલે અમારી રજૂઆત કરવા અમે જવાના છીએ. કડદો બંધ થયો હશે તો અમારી રજૂઆતમાં જે યાર્ડમાંથી બહાર ખેડૂતને કપાસ નાખવા જવું પડે છે આ બંધ કરાવીશું, અથવા તો ખેડૂતને ભાડું વેપારી ચૂકવતા હશે તો ખેડૂત નાખવા જશે, ભાડું આપ્યા વગર ખેડૂતને કોઈ નાખવા નહીં મજબૂર કરી શકે.
હમ
અમારી લડાઈ અમે ચાલુ રાખશું, કડદો બંધ કરાવીશું. આ નિર્ભયના માધ્યમથી મેં નિર્ણય કરી લીધેલો છે. નિર્ભયના માધ્યમથી સ્પષ્ટતા કરી દઉં કે કડદો ચોક્કસથી બંધ કરાવીશું. અહીંયાથી ટ્રાન્સપોર્ટેશન ખર્ચ વેપારી ચૂકવતા નથી, કાં તો ખર્ચ ચૂકવે અથવા તો ખેડૂત યાર્ડની અંદર પોતાની જણસ ખાલી કરીને જતો રહેશે. આ બે મુદ્દાને લઈને અમે લડીશું.
હમ
ધારાસભ્યને ધ્યાને અત્યારે મુદ્દો આવ્યો ને કદાચ બોલે તો સારી બાબત છે. અપેક્ષા રાખીએ કે ભાજપના નેતા પણ આ મુદ્દે કંઈક બોલે. જી,
હમ સવાલ એ પણ છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને raju karpada લડી રહ્યા છે, પરિસ્થિતિ અત્યારે કેવી છે? લાગે છે બધી બાજુ ઓબીસી ચહેરાને મૂકવામાં આવ્યા છે, આમ આદમી પાર્ટી મહેનત કરે છે, ઉપજ છે?
જ્યારથી વિસાવદરની ચૂંટણી પૂર્ણ થઈ ત્યાર પછી આખા ગુજરાતમાં એક માહોલ બન્યો છે કે લોકો મજબૂત વિકલ્પની ફિરાકમાં હતા.
હમ હમ
લોકોને સરસ મજાનો મજબૂત વિકલ્પ મળી ગયો. આજે દરેક જગ્યાએ એક લાઈન છે, એક શબ્દ વપરાય છે.
હમ
અધિકારીઓ ઓફિસમાં કામ ના કરે તો લોકો અભણ બહેનો જાય એ પણ એવું કે અમે વિસાવદર વાળી કરશું. મતલબ સાફ છે કે સૌરાષ્ટ્રમાં રિદ્ધિબેન દરેક સીટો પર ખૂબ મજબૂત માહોલ છે.
હમ
આદિવાસી બેલ્ટની અંદર પણ ખૂબ સારો માહોલ છે.
હમ હમ
હું તમે ગુજરાતની જનતા જોઈ શકે છે. સાઉથની સુરત આસપાસના વિસ્તારોની વાત કરીએ તો સુરતમાં તો આમ આદમી પાર્ટીનો પાયો જ સુરતથી નખાયો છે.
હમ હમ
મહાનગરપાલિકાની ચૂંટણીમાં જ્યારે સારું પરિણામ મળ્યું ત્યારથી આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો પ્રકાશ પડતો થયો છે. ઉત્તર ગુજરાતમાં પણ ધીમે ધીમે મજબૂતાઈથી આગળ વધી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં પણ આગળ વધી રહ્યા છે. મુદ્દાની વાત એ છે કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ જે આવી રહી છે એમાં આમ આદમી પાર્ટી જે પરફોર્મન્સ કરશે જે ક્યારેય કોઈએ કલ્પના નહીં કરી હોય.
હમ
બે હજાર પંદરમાં પાટીદાર આંદોલનના કારણે કોંગ્રેસ નહોતી ઈચ્છતી તેમ છતાંય કોંગ્રેસનું જે પરિણામ આવ્યું હતું આવું જ કાંઈક પરિણામ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આવનાર ચૂંટણી એટલે કે બે મહિના પછી જે ચૂંટણી આવે છે એમાં બે હજાર પંદરમાં જે કોંગ્રેસનું પરિણામ પાટીદાર આંદોલનના કારણે આવ્યું હતું એવું જ પરિણામ આમ આદમી પાર્ટીની ફેવરમાં બે મહિના પછીની ચૂંટણીઓમાં આવશે.
હમ ક્યાંક એવું લાગે છે કે અત્યારથી બે હજાર સત્યાવીસના મુખ્યમંત્રીના ચહેરા તરીકે તમારા જ એક ધારાસભ્ય નક્કી થઈ ગયા હોય એવા એંધાણ દેખાઈ રહ્યા છે. ગોપાલ ઇટાલિયા વારંવાર એવું કહે છે કે વિસાવદરથી સત્તાનો પરિવર્તનનો જ્યાં પવન છે ફૂંકાઈ ગયો છે. લોકોને પણ એવું પૂછે છે કે તમે સમજી ગયા છો કે હું શું કહેવા માંગુ છું?
ગોપાલભાઈએ ક્યારેય એના મોઢેથી એવી વાત પણ નથી કરી કે મુખ્યમંત્રીનો ચહેરો છે, ગુજરાતની જનતા નક્કી કરશે. સરકાર બન્યા પછી કોણ મુખ્યમંત્રી બનશે પાર્ટીનું રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરે, સાથે ગુજરાતની જનતા નક્કી કરે. આમ આદમી પાર્ટીમાં તો લોકોનો મત માંગવામાં આવે છે કે ખરેખર કોણ મુખ્યમંત્રી હોવું જોઈએ. નંબર બે, આમ આદમી પાર્ટીનો એક પણ નેતા મુખ્યમંત્રી, ગૃહમંત્રી, ખેર વાતો બધી થાય, સ્વાભાવિક છે કે વાત કરતા હોય છે, પણ આ સપના લઈને ગોપાલભાઈ ઇટાલિયા પણ રાજકારણમાં નથી આવ્યા. ઈસુદાન ગઢવી, raju karpada, મનોજ સોરઠિયા, સાગર રબારી, પ્રવીણ રામ, ચૈતર વસાવા, કોઈ પણ આ સપનું લઈને રાજકારણમાં નથી આવ્યા કે અમે મંત્રી બનીએ, અમે ધારાસભ્ય બની જશું, અમે કોઈ મુખ્યમંત્રી બની જશું. આ વિષય નથી. પણ એક વાત ચોક્કસથી કહીશ કે જ્યારે સરકાર આમ આદમી પાર્ટીની બનશે ત્યારે તમામ લોકોને એવું લાગશે કે સરકાર અમારી છે ને અમે સરકારમાં બેઠા છીએ. મુખ્યમંત્રીનો ચહેરો કોઈ પણ હશે, પાર્ટી નક્કી કરશે, ગુજરાતની જનતા નક્કી કરશે. પરિવર્તનની જે ગોપાલભાઈએ વાત કરી કે વિસાવદરથી શરૂઆત થઈ છે, એ તો આખું ગુજરાત જાણે છે કે વિસાવદરમાંથી પરિવર્તનની શરૂઆત થઈ છે ને એ પવન આખા ગુજરાતમાં ફૂંકાવાનો છે. અને આપણે બધા જોઈએ છીએ, આજે ઈસુદાનભાઈ ગઢવી ક્યાંય જાય છે તો જબરજસ્ત લોકો જોવા મળે, ગોપાલભાઈ ઇટાલિયા જાય ત્યાં તો આખે આખી ગોપાલની લહેર હોય એવું લાગે છે. હજારો લોકો સ્વયંભૂ સભાઓમાં આવે છે. ગઈકાલે રાત્રે સાડા અગિયાર વાગે મારી મોટી મોલડીમાં હું સાડા અગિયાર વાગે પહોંચ્યો, તેમ છતાંય છસો થી સાતસો લોકો સાંભળવા બેઠા હતા. અકલ્પનીય માહોલ છે. અને ઈસુદાનભાઈ અને ગોપાલભાઈ તો અમારા માટે ખૂબ આદર્શ છે. અમારા પાર્ટીના, અમે પહેલા પણ હું કાયમ કહેતો આવ્યો છું કે મહત્વની ખરેખર જેના પર જવાબદારી છે એ આ બે વ્યક્તિઓના ખંભા પર અમે પાર્ટીને આગળ લઈ જવાનું દોહરું મૂકેલું છે. અને સરસ મજાની અમારી પાર્ટી એમના ખંભા પર દોહરું છે અને સરસ મજાની અમારી પાર્ટી આગળ વધી રહી છે. અમે ઈચ્છીએ છીએ કે આવનાર સમય ગુજરાતની જનતા ઈચ્છે છે એ મુખ્યમંત્રી બને, ગુજરાતની જનતા ઈચ્છે છે એ પરિવર્તન લાવીને એ પાર્ટીની સરકાર બને. જી,
બિલકુલ રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
thank you, ધન્યવાદ.
નમસ્કાર.